આટલું બધું અહીંયા થઈ ગયેલું છે એટલે હજુ પણ દબાયેલા દબાયેલા ને ગભરેલા ગભરેલા અવાજ નહી કાઢો બરાબર છે આટલું બોલવામાં તમારે અહીંયા પેલા સરદાર પટેલ જ નહીં સાંભળે તો પેલા સીઓ ને તાજુ જવાનું છે કોઈ ગભરાવાનું નથી કોઈ ડરવાનું બી નથી બરાબર આ પોલીસ વાળા પાન માં તે દિવસે લઈને બધું કર્યું છે બરાબર એ પોલીસ વાળા બી કહે છે જે દિવસે અમારો આદિવાસી સમાજ અમે હજુ બી કહીએ છીએ સંવિધાનમાં માનીએ છીએ અને સંવાદમાં માનીએ છીએ ભંડ્રાકો કોઈ નજરે નહીં પડે એ પોલીસ વાળાને બી કહી દઈએ છે તમે આજે ડંડાથી પીવડાવવાની વાત કરતા હોય ને ભાઈ ગોળી ફોડી મારવાની હોય તો ભી આવી જજો અમે તૈયાર છે તમારી હાથે લડવા માટે હા અમારી માં બેટીઓને તમે આતડી દુખાવી છે અમારી માં બેટીઓને તમે આતરડી લડાવી છે અમે કોઈને છોડીશું નહીં એ કાયદાકીય રીતે બી લડીશું ને ગ્રાઉન્ડ પર બી લડીશું અને જો અહીંયા અહીંયા જે પણ અધિકારીઓ એમને બી કહે છે બરાબર છે મૂળ જગ્યા પર જો સરકાર ફરી આ દુકાનવાળાઓને ને આ ઘરવાળાઓને ની બાંધી આપશે ને તો તમે જોઈ લેજો આ સ્ટેચ્યુ ઓફ યુનિટી પર આવતા પ્રવાસીઓને પણ અમે બંધ કરી દઈશું

નથી ઘર મળી નથી જમીન મળી નથી નોકરી મળી એટલે આ સરકાર જો આવી રીતના દાદાગીરી કરીને જો તમને અહીંયા ખદેડવાની વાત કરતી હોય ને એ નર્મદા કેનાલ બંધ કરાવી દઈશું નર્મદા કેનાલ બંધ કરાવવું છે કે નથી કરાવવું કરાવવું છે કરાવી દઈશું તો એમને ખબર પડશે નર્મદાના નામે ચૂંટણીઓ લડે છે નર્મદાના નામે વાહવાહી લૂટે છે નર્મદાના નામે સરકારો બનાવે છે તો અમારા લોકોએ જમીનો આપીને શું ગુનો કર્યો છે તમે ભાઈ જમીનો આપીને તમારા બાપ દાદા જમીનો આપી એટલે તમે ગુનો કર્યો છે તો કેમ આટલી બધી દાદાગીરી આટલી બધી હેરાનગતિ આપણી સાથે કરે છે કેમ આટલી બધી ધમકી અમારી મા રાતે ઉઠી ઉઠકીને પોલીસના હવાલે કરે છે એટલે તમે તૈયાર થઈ જાવ અમે તૈયાર જ છે બરાબર છે કોઈના બાપ થી પીવાની જરૂર નથી એમના બાપ ની આ જમીનો નથી એ સરકાર એને એમ માનતી હોય કે અહીંયા બધું ઉજાડીને લઈ જઈશું એ સરકાર બી ભૂલી જાય જે દિવસે હથિયાર હાથમાં લઈશું ને અહીંયા પોલીસ પોલીસ કોઈ નજરે બી ના પડે એની આર્મી એમણે જે કરવું હોય કરી લે પણ મારી માં બેટીઓ સાથે જો મારી માં બેટીઓને રડાવવાની વાત એ લોકો કરશે તે દિવસે આર્મી મૂકો દુનિયા મૂકો આર લડાઈ કરવા અમે તૈયાર છે અમારી પાસે બી હથિયાર છે જે દિવસે ઘરમાંથી કાઢીશું ને તમારી પોલીસને તમારો શર્મા ફરમાન ડીવાયસપી ને એસપી કોઈને અહીંયા જોઈએ ની પૂરું કરી દઈશું અહીંયા બરાબર છે તમે ખાલી તૈયારો અમે લડવા માટે તૈયાર છે કેટલું વેઠવાનું ભાઈ નર્મદા નામે બધા ગામડા ખાલી કરાવ્યા આ રોડના નામે ખાલી કરાવ્યા નેરોના નામે ખાલી કરાવ્યા આ સ્ટેચ્યુના નામે ખાલી કરાવ્યા વિએમ ના નામે ખાલી કરાવ્યા એટલે અમારા આદિવાસી ભોગ આપવાનો હમણાં ઝૂંપડો તોડી નાખ્યા કેમ ભાઈ એટલે ઉદ્યોગપતિઓને જમીન આપવાની છે તમારે હે હોટલ વાળાને જમીન આપવાની છે રિસોર્ટ વાળાને જમીન આપવાની છે એટલે તમે અમે જોઈ લે એકવાર આપણે પૂછવાનું છે સોમવારે રજા છે સોમવાર નહીં ગુરુવારે બધા નક્કી કરો આખા ગુજરાત મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ ને રાજસ્થાનના સંગઠનો જે પણ પક્ષ પાર્ટીના આગેવાનો ધારાસભ્ય તમારા તમારાવતી બધાને જાણ કરો અને બધાને કહો અહીંયા આવે હાજર રહે સ્ટેચ્યુ ઓફ યુનિટી ના નામે તે વખતે બધા રથ લઈને ગામડે ફરતા હતા સ્થાનિક લોકો ને રોજગારી આપીશું રોજગારી આપીશું કા ગયા ધારાસભ્ય કા ગયા સાંસદ આજે માં અહીંયા રાતે છે આ મારા દાદા લોકોને બહુ ધમકી આપે છે કા ગયા સાંસદ કા ગયા ધારાસભ્ય એટલે આ લોકોને પૂછી લો એકવાર કહી દો ગુરુવાર ના કાર્યક્રમ માં કાયદો ને વ્યવસ્થામાં માનીએ છે હજુ બી એટલે એકવાર પરવાનગી જો અહીંયા

તો આ સ્ટેચ્યુની બસો રિક્ષાઓ અને તમામ હોટલો પછી અમે નેર માં કૂદીશું પણ નેર ભી બંધ કરાવીશું નેર ના ગેટ પર થી કૂદવા અમે તૈયાર છે પણ જો તમને ન્યાય નહીં મળશે નર્મદાની મુખ્ય કેનાલ બંધ કરીશું અમે પંદર દિવસ પછી લખી રાખજો એ પ્રશાસન કલેક્ટર હોય સી હોય એનો એમડી હોય કોઈ બી લોર્ડ કર્નલ લોર્ડ કર્જનની જે મેં ઓર્ડર આપતા હોય ને અધિકારીઓ તો એ લોકોને બી કહી દેજો અમે બી બિરસા મુંડાને ભગતસિંહ બનવા માટે તૈયાર છે લોર્ડ કર્જન બન અધિકારીઓ જો લોર્ડ કર્જન બનીને અમારા લોકોને આદેશ કરીને હેરાન કરવા માંગતા હોય તો અમે પણ બિરસા મુંડાને ભગતસિંહના રાહે જવા તૈયાર છે જે દિવસે અમારા લોકોના હાથમાં હથિયાર અમે ઉઠાવી લઈશું ને તમારા અહીંયા સ્ટેચ્યુ ઓફ યુનિટી તમારા આ બધા પ્રોજેક્ટ તો પ્રોજેક્ટ બધા રખડી જાય એકસો પચાસમી જયંતિ સરદાર પટેલ સાહેબની છે એનું માન રાખીએ છીએ અગર અમારા લોકોને ન્યાય નહીં મળે એકત્રીસમી ઓક્ટોબર સરદાર પટેલ સાહેબની જન્મજયંતી વડાપ્રધાનને અહીંયા અમે કરવા નહીં દઈએ એને આર્મી લગાડવી હોય તો લગાડી દઈએ વડાપ્રધાનનો કાર્યક્રમ અહીંયા અમે અહીં થવા દઈએ છું તમને ન્યાય નહીં મળે તો તૈયાર છો તૈયાર છો અમારા નર્મદાના વિસ્થાપિતોને વળતર જોઈએ પહેલી વાત બીજી વાત અમારા આદિવાસીઓને નર્મદાનું પાણી જોઈએ ત્રીજી વાત જેટલા લોકોને અહીંયા જમીનો છીનવી લીધી છે બુલડોઝરો ચલાવેલા છે એ લોકોને અહીંયા ફરી સ્થાપિત કરવામાં આવે મૂળ જગ્યા પર દુકાનો મૂળ જગ્યા પર એમના ઘરો બનાવવામાં આવે

પોલીસ અધિકારીઓ બી હોય સાંભળી લેજો તમારા તમારી એલઆઈબી તમારી સેન્ટ્રલ લોકોને ખબર પહોંચાડી દેજો અમે તમને બસ આ ગુરુવારે પરવાનગી એક આવેદન નિવેદન આપવા છીએ અલ્ટિમેટમ આપીશું જેટલા લોકોની જમીનો અહીંયા તમે સંપાદિત કરી છે એને વળતર મળી જવું જોઈએ જેટલા લોકોની જમીનો અહીંયા છીનવાઈ છે એને પરત મળી જવી જોઈએ નર્મદાનું પાણી મળી જવું જોઈએ આ વિસ્તારમાં અને આ વિસ્તારમાં જે પણ અમારા રોજગારી કરનારા યુવાનો છે એમને ન્યાય મળવો જોઈએ અસરગ્રસ્તો ને ન્યાય મળવો જોઈએ અગર પંદર દિવસમાં નથી થતું અમે દરરોજ દરરોજ અહીંયા આવીને હજારોની સંખ્યામાં હડતાળ પર રહી રહીશું દરરોજ સ્ટેચ્યુ ઓફ યુનિટી પર અમે હજારોની સંખ્યામાં બેસીશું દરરોજ અહીંયા ધરણા રહેશે દરરોજ ઉપવાસ રહેશે અમારે એક વર્ષ બેસવું પડે ઓક્ટોબર સુધી બેસવું પડે તો અમે બેસીશું પણ આ વખતે અમે પાછી પાણી કરવા તૈયાર નથી પરવાનગી તે દિવસે મળી જશે તો બધું શાંતિથી થશે અને પરવાનગી નહીં મળે તો તમારી આઈપીસીની જેટલી કલમ અમારી પર લગાડવાની હોય લગાડી દેજો અમે આવવાના છે કાર્યક્રમ અહીંયા થવાનો છે તૈયાર છો બધા આ છેલ્લી લડાઈ છે ક્યાં સુધી તમે બિસ્તરા પોટલા લઈને ફરવાના છો ક્યાં સુધી બૈરી પોયરાને લઈને તમે અહીંથી રખડવાના છો ભાઈ આપણે જ આપણે જ બેઠવાનું છે દેશના વિકાસમાં આપણે જ બેઠવાનું છે દેશના વિકાસમાં જારે ભોગ લેવાનો આપણે એટલે હવે હું ચલાવવા માંગવાનું નથી સરકારે મને એન્કાઉન્ટર કરવું હોય તો કરી નાખે પણ મારી માં બેટીઓ સાથે જો આવું કરશે હું ચલાવવાનો નથી મારી સાથે તમે રહેજો મારી સાથે કોઈ રહેશે કે નહીં રહેશે તમામ આગેવાનો રહેજો અને લડીશું દિન પંદર પછી પણ ન્યાયની મળશે અહીંયા આંદોલનો ચાલુ રહેશે સ્ટેચ્યુ ઓફ યુનિટી પ્રવાસીઓને પણ અપીલ કરીશું અમારા ભોગે અમારા હશુ એ તમે અહીંયા નહીં આવતા દેશ વિદેશના પ્રવાસીઓને પણ અપીલ કરીશું આદિવાસી સમાજ આખો ટ્રેડ કરીશું ટ્રેડ કરીશું સ્ટેચ્યુ ઓફ યુનિટી પર કોઈ નહીં જોઈએ નહીં અમારા ભોગે કોઈ જલસા કરવાના નહીં પ્રવાસીઓને પણ અપીલ કરીશું તમામ પ્રશાસનોને પણ કહીશું જો પંદર દિવસમાં તમારા ઝૂંપડા અહીંયા બનાવી આપવામાં નહીં આવશે જો પંદર દિવસમાં તમને વળતર આપવામાં નહીં આવશે એટલે સરકાર જાણી લે એમનો પ્રોજેક્ટ આવનારા દિવસોમાં ચાલવા નહીં દઈએ અમે તમે કેટલા અપજનો ખર્ચો કર્યો છે અમે નથી જાણતા પણ અમે ચાલવા દેવાના નથી ન્યાયિક પણ લડત ચાલશે સડક પર પણ લડત ચાલશે અને આ વખતે અમે હરપારની લડત કરવા તૈયાર છે અને અમે સરકારને આવનારા દિવસોમાં તમે જોઈ લેજો આવનારા દિવસોમાં જો સરકાર આવી રીતના અમારી માં બેટીઓ ને મારા આગેવાનો મારી મારા બુઝુર્ગો સાથે કરશે તો આવનારા દિવસોમાં ઓગણત્રીસનું રાજ્ય મેં આજે પણ છાતી ઠોકી કેમ શું દસ વર લાગે કે પાંચ વર બનાવીને રહીશું અને એની રાજધાની કેવડિયા બનાવીશું અને આપણા લોકો અહીંયા રાજ કરશે જેટલા પણ બહાર અહીંયા બની બેસેલા છે હોટલો મોટલો રાખીને આપણી જમીનો પર આવનારા દિવસોમાં એનો કબજો લેવા તમે તૈયાર રહેજો અમે બેઠા છે લડવા માટે બધી રીતે લડત તૈયાર રાખજો એટલે સાથીઓ આજે અમે આવ્યા છે તે દિવસે અમને પહોંચાયું નથી અમને દુઃખ છે અમને ખબર નહોતી દસ વાગે ખબર પડી બીજા કાર્યક્રમોમાં હતા પણ ગુરુવારે બાવીસ તારીખે સરકાર પર પરવાનગી શાંતિ રેલી કરીને આવેદન આપીશું અને આપણી જે દુકાનો તોડી છે ત્યાં દુકાનો ફરી બને જે નુકસાન થયું છે એનું વળતર મળે એ આપણી માંગણી રહેશે જો પ્રશાસન એમાં સહકાર નહીં આપશે તો પંદર દિવસ પછી સંવાદ અને સંવિધાન સાઇડ પર રહેશે અને જે અધિકારીઓ હશે એમની સામે આર્ પારની લડાઈ થશે તૈયાર છો બધા તૈયાર છો ને બધા બસ તમે સાથે રહેજો અમે આગળ રહીશું પહેલી લાકડી અમે ખાઈશું અને સરકારે જો ગોલી મારવી હશે પહેલી ગોલી અમે ખાવા તૈયાર છે પણ મારી માં બેટીઓ સાથે કાયમનો અત્યાચાર હવે સહવો નથી બંધ હવે ਨੈਤਰ ਭਾਈ ਤੂੰ ਆ ਗਿਆ ਬੜੋ ਹਮ ਬਖਾਇਆ ਦੇ ਨੈਤਰ ਭਾਈ ਤੂੰ ਆ ਗਿਆ ਬੜੋ ਹਮ ਬਖਾਇਆ ਦੇ ਜੈ ਆਦਿਵਾਸੀ ਜੈ ਆਦਿਵਾਸੀ ਜੈ ਜੋਹਾਰ ਜੈ ਜੋਹਾਰ